રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. હું Hiren Kathiriya, diploma in agriculture, Shri Hari agro YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફરીથી એક નવી જ માહિતી, નવું જાણવા જેવું લઈને આવી રહ્યા છીએ. તમારે જે અત્યારે મગફળીમાં ફૂગ લાગવાના પ્રશ્નો છે, પછી અમુક ખેડૂત ભાઈઓને એવા પ્રશ્ન હતા કે ફૂડની દવા સાથે ફાલની દવા નાખી શકીએ. અમુક ભાઈઓ, ખેડૂત ભાઈઓનો એવો પ્રશ્ન હતા કે ફૂડની દવા સાથે ફાલની પ્લસ ઈયળની દવા નાખી શકીએ. તો ખેડૂત ભાઈઓ, આ જ માહિતી આજે હું લઈને આવી રહ્યો છું. હું હિરેન કથિરિયા, તમને નવું જ જાણવા જેવું મળે, નવું જ તમને આજે જાણવા જેવું મળે એવી જ માહિતી તમારા માટે ખેડૂત ભાઈ હું લઈને આવી રહ્યો છું. તો આજે આપણે મગફળીમાં જે અત્યારે ફૂટ આવવાનો પ્રશ્ન ચાલુ થઈ ગયા છે, જેને ઓરવી હતી માંડવી, ત્યાં ચાંસ પલાળ્યા હતા, અમુકે પાણી છૂટું મેલી જે માંડવી ઓરવાઈ દેતી, એ માંડવીમાં અત્યારે માંડવી બહુ ઘટાદાર થઈ ગયો, એટલે કે એમાં તમારો પગ ધરે એવી ન હોય એવી માંડવીમાં અત્યારે ફૂલ લાગવાના પ્રશ્ન બહુ ઉભા થયા છે. તો ખેડૂત ભાઈઓ, આ પ્રશ્ન કેવી રીતે દૂર કરવો અને એમાં કઈ દવાનો ઉપયોગ કરવો, એનું કારણ શું છે આવવાનું એ જણાવી દઉં. તો મગફળીમાં એમ ગણીએ તો અત્યારે લસ્ટ બ્લાસ્ટ, બીજું એસ્પરજીયસ નામની જે ફૂગો આવે છે, એટલે કે રસ બ્લાસ્ટ એટલે કે લાલ ટપકા જોવા મળે. અમુક ફૂડમાં અમુક તમને સુકારા જોવા મળે છે ફૂડના હિસાબે, અમુકમાં તમને લાલ ટપકા, ગેરું, તમે જે ગેરુના નામથી ઓળખો છો એ જોવા મળે છે. તો આની માટે અમારે શું કરવું ખેડૂત ભાઈઓ, એવો તમારો પ્રશ્ન હતો. અમુક ખેડૂત ભાઈને એવો પ્રશ્ન હતા કે મારી માંડવી સારી બની જાય, પોપટા સારા થઈ ગયા છે, એની નીચે પોપટા છે એમાં લાલ ટપકા જોવા મળે છે, તો એને ભાઈ આનું મારે શું કરવું? પછી અમુકમાં એવું દેખાતું હતું કે જે ડાળિયું હોય, ડાળીનો ઝુમખો જ્યાંથી થળિયું હોય એમાં ધોળી ફૂટ લાગવાનું ચાલુ થઈ ગયું હતું, આમાં શું કરવું મારે? ઘણા ખેડૂત ભાઈઓના આવા પ્રશ્ન હતા અને એ ખેડૂત ભાઈનો સ્વાભાવિક પ્રશ્ન છે કે જે ખેડૂત ભાઈ વહેલી માંડવી ઓળવી દીધી હતી, જેની પાસે પાણી હતું એને વહેલી માંડવી ઓળવી હતી, એ બિચારાને અત્યારે આ પ્રશ્ન આવવાનું ચાલુ થઈ ગયો છે. એનું કારણ છે કે ભેજવાળું વાતાવરણ, એક ધારું ભેજવાળું વાતાવરણ છે, પ્લસ ઉપરથી અત્યારે છૂટા છવાયા ઝાપટા પડે છે, એના હિસાબે ભેજ મેલતો નથી, જમીનમાં ભેજ મુખાતો નથી, પ્લસ તડકો ઓછો પડે છે, એના હિસાબે આ પ્રશ્ન આવવાના વધારે ચાલુ થયા છે. તો ખેડૂત ભાઈઓ, હવે આ જ માહિતી તમને હું પહોંચાડવા જઈ રહ્યો છું. મગફળીમાં ત્રીસ થી તમારે પિસ્તાલીસ દિવસની મગફળી થઈ ગઈ હોય અને અત્યારે હજી તમને કઈ કાળી ફૂટ કે સફેદ ફૂટ દેખાતી ના હોય, તો એની પહેલા જો તમારો ઉપાય કરવો હોય તો એ શું કરવું? તો એની માટે આપણે ધર્મસ કંપનીનું આવે છે ધર્મસ કંપનીનું આવે છે કોટન હેક્ઝાઝોનલ પાંચ ટકા એસસી ફોર્મમાં, એનો તમે પંપે ત્રીસ થી ચાલીસ થી પચાસ એમએલ નો ઉપયોગ કરી શકો. અને આ પંપનો ખર્ચો જણાવું તો આ પંપનો ખર્ચો તમારે નોર્મલ વીસ થી ત્રીસ રૂપિયા આજુબાજુ તમને પડી જશે. કેટલા? વીસ થી ત્રીસ રૂપિયા. હવે જો તમારા મગફળીમાં પાંદડામાં જો ટપકા એટલે કે કાળા ટપકા છે, લાલ ટપકા જો દેખાવા મળ્યા હોય તો બાયર કંપનીનું નેટિવો આવે છે. બાયર કંપનીનું નેટિવો, આનો ખર્ચોની વાત કરું તો આ તમને સાઠ થી પાંસઠ, બસ સાઠ થી પાંસઠ રૂપિયામાં તમને આનો એક પંપ પડશે. હવે બીજી વાત કરું તો જો તમારા મગફળીમાં સુકાવાનો પ્રશ્ન ચાલુ થઈ ગયા હોય તો ધાનુકા કંપનીનું ઝેનેટ થાઇમેસોન મિથાઇલ પર તાસુમાં રાઇસિંગ, એમાં જે ટેકનિકલ આવે છે એનો તમે પંપે એમ ગણો તો ચાલીસ એમએલ નાખવાનું છે. અને એ પંપનો ખર્ચો જ ગણાવું તો તમને એ એસી થી નેવું રૂપિયા પંપ પડશે. હવે આ બીજી વાત કરું તો આપણે જ્યાં ફૂગનાશક નાખો છે એની સાથે ખેડૂત ભાઈનો પ્રશ્ન હતા કે કોરાઝન તમે નાખી શકો? હા ખેડૂત ભાઈઓ, તમે આની સાથે કોરાઝન નાખી શકો. હવે બીજી વાત કરું તો બીજી અમુક ખેડૂત ભાઈને એવો પ્રશ્ન હતા કે અમને ટપકા દેખાય છે, તો આપણે બીએસએફ કંપનીનું પાયસર, બીએસએફ કંપનીનું પાયસર આવે છે, તમે એનો પણ ઉપયોગ કરી શકો. ખેડૂત ભાઈઓ, જે ડુંગળીનો રોગ વાવ્યો છે, જે ડુંગળીનો રોગ સાઈટો છે, તો એની માટે જે એમાં જે આપણે એમ ગણો તો છોડવાની ને જે બી હોય એની વિશે જે ખૂબ લાગે છે એની માટે શું કરું એની વાત કરું તો ઝેનેટનો તમે ઉપયોગ કરી શકો. બીજી વાત કરું તો પાયસનો પણ તમે ઉપયોગ એમાં કરી શકો, કારણ કે છોડવો જે નાનો હોય છે અને ફૂલ લાગે એટલે એને ત્યાંથી તે મરી જાય અને તમારે નુકસાન થશે, રોગમાં નુકસાન થશે. એની માટે આ ઝેનેટનો ઉપયોગ કરી શકો અથવા પાયસનનો તમે ઉપયોગ કરી શકો. હવે બીજી વાત કરું કે તમે મગફળીમાં ધોળી કાળી કે ધોળી ફૂગ ના આવી હોય, સફેદ ફૂગ ના આવી હોય અને પહેલા તમે હેક્ઝાનો તમે સ્પ્રે કર્યો હોય, બીજો સ્પ્રે હવે તમારે પાછો ફૂગનાશકનો કરવો છે કે એનાથી તમે ફૂગનાશક નાખો તો પાછી બીજી ફૂગ ન આવે, તો એની માટે વાત કરું તો એઝોસ્ટ્રોબિન બાર પોઈન્ટ છ પ્લસ ટેબુકોનાઝોલ બાર પોઈન્ટ છ આવે છે, એટલે કે ઝોલ રૂપ ને સ્ટ્રોબિન રૂપ બે એક સાથે કોમ્બિનેશનમાં આવશે. તો વાત કરું તો બતાવું તો લિંગા ક્રિપ્ટો કંપનીનું જે લિંગા આવે છે તેમાં એઝોસ્ટ્રોબિન બાર પોઈન્ટ પાંચ અને ટેબુકોનાઝોલ બાર પોઈન્ટ પાંચ ટકા એસસી ફોર્મમાં આવે છે. તો આને પંપની વાત કરું તો આને તમારે પંપે ત્રીસ થી પાંત્રીસ એમએલ નાખવાનું છે. અને આને ખર્ચની વાત કરું તો તમને એ પંપ પચાસ થી સાઠ રૂપિયામાં પડશે. હવે આનો યુઝ, આનો ઉપયોગ કરવાનું હું કામ કહું છું, કારણ કે આમાં સ્ટ્રોબિન ગ્રુપને ઝોલ ગ્રુપ આવે છે. ઝોલ ગ્રુપ તમારે સફેદ ફૂડમાં કામ આપે છે અને સ્ટ્રોબિન ગ્રુપ એ કાળી ફૂડમાં કામ આપે છે. એસ્પેજીયસ ફૂડ જે આવે છે કાળી ફૂડ, એમાં તમારે સ્ટ્રોબિન ગ્રુપ કામ આપશે. હવે જે ઝોલ ગ્રુપ છે એ સફેદ ફૂડમાં કામ આપશે, એટલે તમારે બે જે આવી ન હોય ને એની પહેલા તમારે જો છંટકાવ કરવો હોય તો આનો તમે કરી શકો છો. અને જો આવી હોય તો આનો છંટકાવ કરો તો આ તમારા છોડવો જે તમારે સુખાતો છે એમાં પણ કામ આપશે. જે મગફળીમાં જે દોડવા થયા હોય એ જેમાં લાલ ટપકા થયા છે એનામાં પણ કામ આપશે. બીજી જે પાંદડામાં આપણે ટપકા થયા છે એનામાં પણ તમારે કામ આપશે. હવે બીજી વાત કરું તો આની સાથે મેં કોઈ પણ હવે ઘટાડવાની તમે ખેડૂત ભાઈઓ દવા કહો છો, એટલે કે ફાલની જે દવા કહો છો, મતલબ કે તલટાર છે, સમજતા છે, ટબોલી છે, વિદ્યુત છે, સમરસનું આવે છે. તમે કોઈ પણ દવાનો આની સાથે ફૂગનાશક સાથે તમે ઉપયોગ કરી શકશો. બીજી વાત કરું તો આની સાથે કોઈ તમે વાત કરો ઈયળોનો દવાનો ઉપયોગ કરી શકો. હા ખેડૂત ભાઈઓ, ખરી જે તમે કરી શકો છો, એમાં એવું નથી, તમે કરી શકો કે કોરાઝનનો તમે આની સાથે ઉપયોગ કરી શકો. હવે અમુક ખેડૂત ભાઈને એવા પ્રશ્ન હતા કે આ ત્રણ ભેગા થાય તો કઈ નુકસાન થાય? ના ના ખેડૂત ભાઈઓ, આનાથી કાંઈ નુકસાન થતું નથી. તમે આ ત્રણેયને ભેગા કરીને પણ છાંટી શકો છો. પણ એક બીજી વાત જણાવું કે જે આપણે ફાલ ફૂલની દવા છાંટીએ છીએ તેની પહેલા છોડને એને પૂરતો ખોરાક આપવો પડે. મતલબમાં કે આપણે ઉતા ઉઠીને પૂરતો ખોરાક આપવો પડે, કારણ કે છોડ હોય તમે છાંટો એટલે સીધું તમારે ખોરાકનું બધું ત્યાં પહોંચાડવાનું છે, બધું એને ફાલ ઉતારવાનું, મગફળી બંધાવવામાં એને લગાડવાનું. તો એને આપણે પેલા ખોરાક આપી દઈએ તો એ તમારે બધો ખોરાક લઈને એને વધે થોડીક રાખે અને થોડુંક આપણા ફળને આપે, એટલે કે માંડવીને પણ આપે, તેનાથી પોપટો ભરાવદાર બને. તો હવે એની વાત કરું તો એમોનિયમ સલ્ફેટ છે પ્લસ ઝીંકનો તમે ઓમતાના ઝીંકનો પણ તમે ઉપયોગ કરી શકો છો અથવા સલ્ફરનો ઉપયોગ કરી શકો છો. હવે બીજી વાત કરું તો અમુક ખેડૂત ભાઈઓના પ્રશ્ન હતા કે આ મુંડા એવા છે તો એની માટે શું? તો તો ખેડૂત ભાઈઓ એક હું તમને જણાવી દઉં કે મુંડા આવ્યા છે તો એની માટે ફરજિયાત તમારે પાણી પાવું પડશે, પાવું પડશે, પાવું પડશે. એનું કારણ તો તમે નોઝલ દ્વારા કરશો કે ડ્રેન્ચિંગ કરશો તમને એનું રિઝલ્ટ જોવા નહીં મળે. અને વાત કરું તો મુંડા માટે તો બાયો કંપનીનું આપણે લેસેન્ટા છે, ગઢડા કંપનીનું પોલિશ છે, એમ વાત કરીએ તો થાયો થાયોમેસ્ટ્રોમ મિથાઇલ છે, તમે વાપરી શકો, લેમડાનો યુઝ કરી શકો, કોલોરો, પણ એની પાંચ સાથે તમારે માંડવીને પાણી આપવું ફરજિયાત છે. એનું કારણ જણાવી દો ખેડૂત ભાઈઓ કે તમે આનો ડ્રેન્ચિંગ કરો છો તો આ દવા આખામાં ફેલાતી નથી, મતલબ ઉપર બે ઇંચ સુધી જ ફેલાય છે. તો આ દવા મુંડાને અડતી નથી, મુંડાને અડે તો એ બહાર આવશે તો મરી જશે અંદર ને અંદર. તો ખેડૂત ભાઈ, તમને જણાવ્યું કે લેસન્ટા છે, બાયર્સનું લેસન્ટા છે, ગઢડાનું પોલીસ છે, સુમિટોમો ફ્રન્ટો છે. તમે આનો ઉપયોગ કરો એની પહેલા તમે પાણી પાવું ફરજિયાત પડશે. ખેડૂત ભાઈઓ, મેં તમને બધી માહિતી આપી દીધી છે કે ફૂલ ફાલની દવા સાથે તમે ફૂડ નાશક વાપરી શકો છો. મુંડામાં અત્યારે ફરજિયાત પાણી પાવું પડશે તો જ તમને બેસ્ટ રિઝલ્ટ જોવા મળશે. બીજી વાત કરું તો કે આ ફૂડનાશકનો ક્યારે ઉપયોગ કરવો એની વાત જણાવી દીધી છે, બાયો અને નેટિવોની વાત જણાવી દીધી છે. તો ખેડૂત ભાઈઓ, હવે હું હિરેન કથિરિયા તમને બધી જ માહિતી અત્યારે આપી દીધી છે. બધું તમને જે જોઈતું હતું, અત્યારે શું રોગ આવ્યું છે, બધી માહિતી તમને અત્યારે મેં આપી છે. જે પણ ખેડૂત ભાઈઓ મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય, આ આ વિડીયોને લાઈક કરે અને બીજા ખેડૂત ભાઈઓ સુધી આને પહોંચાડવામાં મદદ કરે, કારણ કે આ અમુક ખેડૂત ભાઈઓને ખબર નથી, તો તેને તમે પહોંચાડવામાં મદદ કરો, તેને પણ આ વિડીયોની બધી જાણકારી મળે, એ બીજા ખેડૂતને જણાવે, એને ઉત્પાદન વધી જાય. તો ખેડૂત ભાઈઓ, હું આ વિડીયોમાંથી રજા લઉં છું. હું Hiren Kathiriya, diploma in agriculture. મારો મોબાઈલ નંબર ઓગણએંસી નેવું બે તેતાલીસ જીરો સત્તાવન. ફરીથી બોલો, ઓગણએંસી નેવું બે તેતાલીસ જીરો સત્તાવન. તો હવે ખેડૂત ભાઈઓ, તમે આખો વીડિયો જોયો એની માટે હું તમારો આભાર માનું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન.